સત્ર પહેલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કિટ્સના વિતરણ થકી પઢોગે તો બઢોગેના પ્રેરક કાર્યક્રમ માનવતા કેમ્પેઈન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો. વડોદરા સ્થિત માનવતા કેમ્પેઈન ચેરીટેબલ ટ્રસ્ટ એ સતત 9 વર્ષ ઉપરાંત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ પ્રકારના પ્રોત્સાહક કાર્યક્રમોનું આયોજન કરતો આવ્યો છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા સંસ્થાના સ્થાપક પ્રમુખ મમતા શાહે જણાવ્યું હતું કે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થતા પહેલા તારીખ 26 મે 2025 સોમવારે પઢોગે તો આગે બઢોગે જેવી પ્રેરણાદાયી થીમ સાથે શહેરના પાંચેક જેટલા સ્લમ વિસ્તારોના 250 જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓમાં સ્કૂલ બેગ, લંચ બોક્સ, વિવિધ શૈક્ષણિક સામગ્રીના પાઉચ, વોટર બોટલ તેમજ ધોરણ અનુસાર નોટબુક કે ચોપડા વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમના નિવાસસ્થાનના આંગણામાં યોજાયેલ આ અભ્યાસ સામગ્રી કિટ્સના વિતરણની સાથે સાથે લાભાર્થી વિદ્યાર્થીઓને શ્રેયા પટેલ દ્વારા ઝુંબા ડાન્સ કરાવવામાં આવ્યો હતો તેમજ વિવિધ રમતો રમાડવામાં આવી હતી. ત્યારબાદ રસ, ઢોકળા, પંજાબી શાક, પૂરી અને કઢી પુલાવનું પ્રીતિ ભોજન પણ કરાવવામાં આવ્યું. આમ સ્કૂલ બેગ, વોટર બોટલ અને લંચ બોક્સ જેવી જરૂરી અને વિવિધ અભ્યાસ સામગ્રીની વિતરણની સાથે જ શ્રમજીવી અને સ્લમ વિસ્તારના જરૂરિયાતમંદ વાલીઓને આ મહદ અંશે રાહત પણ મળી છે.
આજે અમારી ઘરની બહાર માનવતા કેમ્પેઈન ચેરીટેબલ ટ્રસ્ટનો એક સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે અમે 9 વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ. પઢોગે તો આગે બઢોગે. એ બહાને સ્લમના બાળકોને એક આતુરતાથી રાહ જોતા હોય છે કે એમને ગિફ્ટ આપવામાં આવે છે, એમને ડાન્સ ગેમ રમાડવામાં આવે છે, પ્લસ એમને જમણવાર રાખીએ છીએ, એમનું ભાવતું ભોજન જમાડીએ છીએ અને એ બહાને છોકરાઓ ખૂબ સરસ માર્ક્સ લાવે છે અને ઉત્સાહથી આ પ્રોગ્રામની રાહ જુએ છે. આજે 250 બાળકોનો પ્રોગ્રામ છે. School bag, water bottle, compass box, notebooks એવું બધું જ એમની જે ભણવાની સામગ્રી હોય એ આપવામાં આવી છે. એટલે એક રીતે માનવતા કેમ્પેનનો એવો ઉદ્દેશ છે કે ભાઈ, એમના બાળકોના મા બાપને એક ટેકો રહે કે આ બધી વસ્તુઓમાં એમને રાહત મળે. અને પ્લસ અમે જૂન મહિનામાં એમની ફીસ બી ભરીએ છીએ, જે અમે લગભગ હમણાં 125થી 150 છોકરાઓની ફીસ ભરીએ છીએ. મમતા શાહ, ફાઉન્ડર, માનવતા કેમ્પેઈન ચેરીટેબલ ટ્રસ્ટ.